એને કે હટી જા, ખાઈ જશે.
નથી હટવું, જા.
જુઓ ભાઈ.
ભાઈ ભાઈ ગી છે તો જવા દે ની.
દોસ્તો, ભાઈગી જોઈ શકો છો તમે મગર.
હા ભાઈ, ખબર છે કે ભાઈ ગઈ, અમે જોઈએ છીએ.
અરે બાપ રે! સવાર સવારમાં ઉઠીને જોયું તો મેઘરાજા બહાટી બોલાવતો હતો. તો પેલા તો આપણે હાથરીઓ જ બાંધી દો, કારણ કે આપણી ઈપા વાસટ આવતી હતી. તો ભાઈ કે પેલા હાથરીઓ બાંધી, તો હાથરીઓ બાંધીને આપણે થઈ ગયા હતા રેડી. તો પછી જઈએ નીચે પેલા તો, કારણ કે મેઘરાજા બહાટી બોલાવી રહ્યા છે. ને અહીંયા જુઓ તમે, નીચે પણ એટલું જ પાણી, ઉપર પણ એટલું જ પાણી સવાર સવારમાં.
અરે અરે, બહુ બધું પાણી છે.
તો કાંઈ નહીં, પાણી તો ને આપણે પડતું રહેશે. અહીંયા પણ જુઓ, બધું પલળી ગયું હતું સવારના વીઠાતા તો. તો મમ્મી એ બધું કરી નાખ્યું, અમે ઉપર કરી નાખ્યું બે ભાઈઓ થઈને. ને આપણે તો પછી લઈ લીધો સારામાં સારો બ્રશ. આ જુઓ તો ખરા, વીજળી કેવી થાય છે. ગામડામાં તો આ જ મજા હોય છે. લાઈટ પણ વહી ગઈ હતી, કારણ કે અમારે જરાક પણ બે ટીપા વરસાદ ન પડે તો પણ લાઈટ વહી જાય. સાચું ને? થોડું આપણું વધી ગયું કે મારે એવું લાગે?
બહુ વધી ગયું એ.
ચાલો ચાલ્યા કરે, કાંઈ વાંધો નહીં. તો સવાર સવારમાં આમાં તો ગુડ મોર્નિંગ લખ્યું હતું, આપણે શુભ સવાર લખને કે બધીને રાધે રાધે, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો એક આ ગામડાના પ્યારભર્યા બ્લોગમાં. મિની બ્લોગ હમણાં બોલી દે, કાંઈ વાંધો નહીં. આપણે તો નીકળી ગયા. પહેલા તો જોઈ શકો છો, પહેલા જ આપણે ઘરની બહાર નીકળતા તો પાણી આવી ગયું, કારણ કે અહીંયા આવ્યો તો વેકરો. તમારે શું કહે છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જુઓ, દુકાને પણ પાણી, આપણા પગ પાસે પણ પાણી. ને આપણે જઈ રહ્યા છે અટાણે ફૂલ લેવા માટે, કારણ કે આપણે જવાનું છે રામદેવપીરના મંદિરે, મહાદેવના મંદિરે. જે પાણી આવે છે એ અહીંથી આવે છે, અહીંથી સીધું ટ્રાન્સફર થાય છે અમારી બાજુ. જુઓ, સીધું ટ્રાન્સફર થાય છે અમારી બાજુ અહીંથી. આપણે તો ફૂલ લઈને નીકળી ગયા રામદેવપીરના મંદિરે. પહેલા તો અહીંયા પૂજા કરી લઈએ આપણે. ચાલો તો મિમી તો બધા ચલો ચલો કર્યા કરે, આપણે તો બહાટ બોલાવી દેવાની છે આ વિડીયામાં. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, બને તો સબસ્ક્રાઇબ પણ કરી જ નાખજો. હવે શું ગામડાના આવા મસ્ત મજાના બ્લોગ તમને જોવા મળી જશે. તમે તો પેલા ખેતરનો મસ્ત મજાનો નજારો જ જોઈ લો, કારણ કે આપણે એટલું બધું પાણી પાર કરીને આવ્યા છે, ખેતરમાં પણ એટલું બધું પાણી જ ભરાય. સવારમાં ખેતરમાં આવવાની તો કંઈક મજા જ અલગ છે. તો શું તમે નજીર પૂગે ત્યાં સુધી ખેતરમાં પણ પાણી જ ભર્યું છે. થોડું વધારે મૂકી દીધું પણ હાચેકમાં ભર્યું છે. પેલા તો બાબાના દર્શન પણ કરી લીધા આપણે. ને જુઓ નજર લાગ. દોસ્તો, તમે જોઈ શકો છો આ બ્લોગ પણ તૈયાર થઈ રહ્યો છે. તમે જલ્દીથી કોમેન્ટ કરી નાખજો ક્યારે આ બ્લોગ નાખું. આપણે ગિરનાર પણ સડી આવ્યા છે, તો ગિરનારનો બ્લોગ પણ તૈયાર થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે. તો આ નજારો તો કંઈક અલગ જ છે. તો કોમેન્ટ કરી નાખજો જલ્દીથી ક્યારે આ બ્લોગ. પાછો આપણે ફોકસ કરી લઈએ, કારણ કે પાણી જેટલું ભર્યું છે તો ફોકસ કરવામાં આપણે શું વાંધો. જોઈ શકો છો તમે, કેમેરો પણ આપણો ફોન પણ વોટરપ્રૂફ નથી, તો પણ આપણે ચાલ્યા કરે, કઈ વાંધો નહીં, જવા દો. આપણે પેલા વેકરો બતાવી આવીએ તમારે. ચાલો, કારણ કે આપણે વેકરો પણ આવી ગયો છે. આપણે મોટો વેકરો કહી છે, તમે કોમેન્ટમાં બતાવી દેજો તમારે શું કહે છે.
જોઈ લો.
તો જોઈ શકો છો તમે, આપણે પહોંચી ગયા વેક.
તો દોસ્તો, હમણાં હું તમારે લઈ ગયા મોટા વેકરાનું પાણી બતાવવા. અમારે તો મોટો વેકરો કહે છે, તમારે શું કહે છે કોમેન્ટ કરીને જણાવી દેજો.
તો દોસ્તો, તમને લાગતું હશે કે મેમે બોલે છે, પણ મેમે નથી, મારો જ વોઇસ છે, બસ મજા માટે નાખેલો છે.
વિડીયોમાં બન્યા રહેજો. આપણે નદી પણ જોવા જશું, કારણ કે અમારે દેવકા નદી છે, તેમાં પણ કહીશ કે પાણી આવી ગયું. મારે તો ખાસ ખબર નથી કે પાણી આવી ગયું છે કે નથી આવ્યું. જો આપણે મોટા વેકરાનું પહેલા તો પાણી જોઈ લઈએ. આ જુઓ ખેતરનો નજારો સવાર સવારમાં. તો ફાઇનલી દોસ્તો, અમારો વેકરો જે કઈ છે તેમાં પાણી આવી જ ગયું છે. જુઓ દાદા, અહીંયા આ બધા પૂગી પણ ગયા. જો, હું બધીમાં જોઈને જાઉં. આ જીજાજી, હાય. જો અમારા મોટા વેકરાનું પાણી શરૂઆત જ છે હજી તો શરૂઆત થઈ ગઈ. જુઓ, વધારે પાણી આવશે તો આપણે વધારે પણ બતાવશું. આ લોકો પણ નીકળી જાય ને આપણે પણ નીકળી જાય. આ હર્ષુભાઈ જુઓ.
હલો, અમારા હર્ષભાઈ.
હર્ષુભાઈ.
તાતા કર દે તાતા.
હાલો, બાય બાય, ત્યાં સુધી મળીએ. મદન. તો દોસ્તો, શરૂઆત જ થઈ છે, જોઈ શકો છો તમે, પાણીની શરૂઆત થઈ ગઈ. મતલબમાં અમારે તો વેકરો કઈ છે મોટો, તમારે શું કહે છે કોમેન્ટ કરીને બતાવી દઈએ. હજી આપણે હજી પણ એક વેકરો આડો પડશે, ત્યાં પણ બહુ જ પાણી આવે, ત્યાં નદીનું પાણી આવે થોડું ઘણું, તો આપણે એને પણ પાર કરવો પડશે. પછી મહાદેવના મંદિરે પણ જાશું અને પછી તમારે બતાવશું દેવકા નદી. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. ચાલો, આપણે તો અહીંથી નીકળી જઈએ પેલા. તો દોસ્તો, મહાદેવના દર્શન કરવા જવા પડશે, તો પેલા તો પાર કરવો પડશે આ નાનો નાનો વેકરો તમને.
ખબર છે ભાઈ, આગળ શું છે?
આગળ પણ પાણી આવશે બહુ જ નું. ચાલો, આપણે અહીં મળીએ અહીંયાથી. પેલો તો પાર થઈ ગયો આપણે.
દોસ્તો, આપણે બીજા વેકરા આવ્યા તો ત્યાં એટલું પાણી તો નતું, કારણ કે ઉપરવાર વરસાદ નથી એટલે એટલું પાણી આવ્યું નથી. બાકી અહીંયા નદીનું પાણી પણ બહુ આવે છે, જોઈ શકો છો તમે. તો આપણે અહીંથી તો નથી નીકળવાના, આપણે જવાનું છે સીધું. તો ચાલો એ બાજુ પણ ભાગીએ, થોડો આપણે યુઝ પણ કરી લઈએ. તો ચલો, હું વાંધો, કઈ વાંધો નથી. આપણે પેલા તો આ જોઈ લઈએ. જોઈ શકો છો તમે, અહીંયા તો બહુ બધું પાણી હોય છે. વધારે પાણી આવશે તો પાછા પણ આપણે એ બ્લોગ લાવશું. તો પેલા તો આપણે પાર કરીને સીધા દોસ્તો આપણે પહોંચી ગયા છે મહાદેવના મંદિરે. જોઈ શકો છો તમે, આપણે પહોંચી ગયા છે મહાદેવના મંદિરે. તો હર હર મહાદેવ. પેલા તો બધીને આપણે પૂજા પણ કરી લઈએ અને પછી નીકળીએ આપણે દેવકા નદી તરફ. તો જોઈ શકો છો, આપણે પેલા તો પૂજા કરીને નીકળી ગયા સીધા દેવકા નદીએ. જુઓ તો અહીં તો પાણી પણ નહોતું આવ્યું.
તકો થયો ખોટો. કઈ વાંધો નહીં, ગામના લોકો કહે છે કે પાણી આવે છે નદીમાં. જોઈ શકો છો, આ બાજુ જોઈએ તો આ બાજુ પણ પાણી નહીં, ઓલી બાજુ જોઈએ તો ઓલી બાજુ પણ પાણી નહીં, કારણ કે આપણા વેકરા મોટો જોવા ગયા હતા તેનું પાણી અહીંયા આવે છે, તો તે પાણી અહીંયા પૂગી ગયું. જોઈ શકો છો તમે, બહુ ડોળું પાણી કરી નાખ્યું. આ છે દાદા હનુમાનનું મંદિર, આ છે અમારા ગામનો જાપો. જોઈ શકો છો તમે, આ દિવસનો બધીમાં પાણી પાણી, બધી તરફ પાણી ભરાઈ ગયું છે. જોઈ શકો છો તમે, અમારે ભૂત પડલો કહે છે, અહીંયા પણ પાણી છે. હાલીને જતા જતા જોઈ શકો છો હાર્દિકભાઈ આવી ગયા. એ તો આપણે બાય બાય કરીને નીકળી ગયા. હું કહું હા તમે જાઓ.
પલરી ભલે જાય પણ તમને દેવકા નદી આજે બતાવી બતાવીને બતાવી. આપણો ફોન વોટરપ્રૂફ પણ નથી તો પણ બસ બધા લોકો કહે છે કે પૂગી ગઈ.
તો દોસ્તો જોઈ શકો છો ફાઇનલી અહીંયા પણ પાણીની તૈયારી થઈ ગઈ છે. મતલબમાં પાણી આવી રહ્યું છે થોડું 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 થોડું. બસ કર હવે ભાઈ. જોઈ શકો છો તમે પાણીની આવક થઈ ગઈ છે. લોકો કહેતા હતા, આ શું કહેતા હતા કે પાણી આવી રહ્યું છે. આપણે હમણાં ઓલા આગળ ફૂલ દેખાય છે ત્યાં પણ જોઈ લઈએ પેલા. ચાલો તો અહીંયા પણ ભાગીએ આપણે પેલા ફૂલ તરફ. અહીં તો જોઈ લીધું પાણીની આવક ચાલુ થઈ ગઈ છે.
તો દોસ્તો આવતા નીર તો તમે જોઈ લીધા, વધારે પાણી આવશે તો આપણે પાછા પણ આવશું, એવું નથી. નદી આપણે થોડીક જ દૂર છે ઘરથી. જોઈ શકો છો બસ આવ્યું છે પાણી નદીમાં, કારણ કે ઉપરવાસ વરસાદ કદાચ નથી. આપણે આગળ પણ જઈએ, જોઈ લઈએ ડેમ ઉપરથી પણ. કદાચ પાણી ઓછું આવ્યું હશે તો પાછું વધારે આવશે તો આપણે પાછા પણ. જુઓ આવક જ થઈ છે પાણીની, હજી શરૂઆત થઈ ગઈ છે.
હજી પણ થોડા આગળ જશું, વિડીયોમાં બન્યા રહેજો. બસ તમે જોવો ખાલી, કેમ કે જોવા મળશે તમને આવા મસ્ત મજાના ગામડાના વિડીયો. તો બને તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી જ નાખજો ને. હવે એટલા જોયો છે તો વિડીયો.
દોસ્તો આ છે અમારા ડાભોર ગામની દેવકા નદી. સવાર સવારમાં આપણે તો પેલા તો ઈ જોઈ લઈએ. 4 વાગે બહુ જ નો વરસાદ વહી રહ્યો હતો. જુઓ તો ચાલો.
તો દોસ્તો આગળ આવ્યો તો સામે જુઓ છો શું કઈ દેખાય છે તમને? મગર બેઠી છે, મગર જુઓ સામે
कोई बात नहीं, हम तो चूतिए हैं, दोबारा ट्राई करेंगे।
જોઈ શકો છો તમે, દેખાય છે ને? જુઓ આપણે થોડા આગળ હજી પણ જઈએ એટલે થોડી તમારે વધારે દેખાય. બહુ મોટી મગર છે, જોઈ શકો છો તમે. ચાલો આગળ આપણે જઈએ. હવે જોઈ લો, પ્રેમથી જોઈ લો. જોઈ શકો છો ક્રોકોડાઇલ કહે ને તમારે. જો અહીંયા ટીટોડી પણ છે, એને કે હટી જા, ખાઈ જશે. જુઓ ભાઈગી દોસ્તો, ભાઈગી જોઈ શકો છો તમે મગર. અરે બાપ રે, કેવી જાય છે જુઓ તો ખરા.
એક ઉથલ ભેગી તો નાખી દઈએ આપણે. જો હજી પણ ફોકસ, હજી પણ દેખાય છે ફોનમાં. હમણાં અહીંથી નીચે નીચે પડશે, જોઈજો. ભાત ગઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
દોસ્તો, આપણે થોડા ટાઈમ પછી આવ્યા તો જોઈ શકો છો તમે, થોડું એવું પાણી વધ્યું છે, થોડું એવું, બહુ વધારે ઉપરવાસ વરસાદ નથી, બસ એટલું જ પાણી આવેલું છે. વધારે આવશે તો આપણે પાછા પણ બતાવશું, કઈ વાંધો નહીં. જોઈ શકો છો તમે, બે બાજુ જોઈ લો. જો અહીં પણ જોઈ લો, અહીંયા પણ જોઈ લો, થોડું થોડું એવું પાણી આવેલું છે, બસ વધારે પાણી નથી આવ્યું.
5 hours later.
તો દોસ્તો, સાંજ થતા પાછો મેઘરાજા પધારી ગયો છે, કારણ કે આજે આપણે આજે કામે વહી જતા, કામેથી વહેલા આવતા રહ્યા, તો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયો શેર કરો, બને તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી તમે પણ એક ગામડાના સાથીદાર બની જજો. તો બીજું કંઈ તો નથી કહું, બધીને રાધે રાધે, જય શ્રી રામ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.